આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વૈશાખ સુદ પાંચમ તારીખ બે મે બે હજાર પચીસના રોજ રામાનુજાચાર્ય જયંતી છે. તો ચાલો આપણે રામાનુજાચાર્ય વિશે જાણીએ. રામાનુજનું મૂળ નામ લક્ષ્મણાચાર્ય હતું. તેઓ ઈસવીસન એક હજાર સત્તરની વૈશાખ શુક્લ પંચમીએ પરમબુધુર ભૂતપુરી નામના ગામમાં જન્મ્યા હતા. તેમના પિતાનું નામ કેશવ કેશવાર્ય અને માતાનું નામ કાંતિમતી હતું. રામાનુજની સોળ વર્ષની ઉંમરે પિતા ગુજરી ગયેલા, પરંતુ તે પહેલાં એ કુળના રિવાજ પ્રમાણે રામાનુજને વેદાધ્યયન વગેરે કરાવી તથા ગૃહસ્થાશ્રમ મંડાવી ગયા હતા. રામાનુજ માતા અને પત્નીને લઈ શ્રી કાંચીપુરમમાં જઈ વસ્યા. વેદનું અધ્યયન તો તેમણે પિતા પાસેથી કરી લીધું હતું, હવે શાસ્ત્રો ભણવા જ બાકી હતા. તે યાદવ પ્રકાશ નામના ગુરુ પાસેથી ભણવા માંડ્યા. તેઓ ભણવામાં ખૂબ જ તેજસ્વી હતા. ત્યારબાદ કાંચી નગરીમાં શ્રી વરદરાજ વિષ્ણુ ભગવાનની સેવામાં તેઓ જોડાયા. પાણી ભરવાનું કામ કરવા માંડ્યું. એકવાર તેઓ ચાલતા ચાલતા કાશ્મીર ગયા અને બોધાયન વૃત્તિ ગ્રંથ મેળવી તેની ઉપર ભાષ્ય રચ્યું. તે ભાષ્ય શ્રી સરસ્વતી પીઠ આગળ મૂક્યું. ત્યાં દેવીએ પ્રત્યક્ષ થઈ એ ભાષ્ય માથે ચડાવ્યું અને એ ભાષ્યને શ્રી ભાષ્ય નામ આપ્યું. રામાનુજાચાર્યે પ્રવર્તિત કરેલા સંપ્રદાયને શ્રી સંપ્રદાય તરીકે ઓળખવામાં આવે છે. શ્રી એટલે લક્ષ્મીએ આ સંપ્રદાય પ્રવર્તાવ્યો હોવાનું પણ કહેવાય છે. રામાનુજાચાર્યે શ્રીભાષ્ય, વેદાંતદીપ, વેદાંત સાર, વેદાર્થ સંગ્રહ અને ભગવદ્ ગીતા ભાષ્ય એ પાંચ ગ્રંથો રચ્યા હતા. રામાનુજાચાર્યે સ્થળે સ્થળે ફરીને વિષ્ણુ મંદિર બંધાવ્યા. વિષ્ણુની અને તેમના મહાન ભક્તોની મૂર્તિઓ સ્થાપી સંપ્રદાયમાં પૂજાવિધિ નિશ્ચિત કરી. આ સર્વ કાર્ય પૂર્ણ કરી એકસો વીસ વર્ષની વૃદ્ધ વયે તેમણે દેહ છોડ્યો હતો. આમ આ વિડીયોમાં આપણે રામાનુજાચાર્યના જીવન વિશે જાણ્યું, તેમને કયા ગ્રંથો લખ્યા છે તે વિશે જાણ્યું. આવા આચાર્યને કોટી કોટી નમન કરીએ. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.